નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનો આપની પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ 6ની જે નવું પાઠ્યપુસ્તક આવ્યું છે ગુજરાતી એટલે કે palash, જેમના પાઠ નંબર 3 ચોમાસામાં સૃષ્ટિ સૌંદર્ય, જેમના આપણે ભાગ નંબર 2 સ્વાધ્યાય એટલે કે પ્રશ્નોના જવાબનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. ભાગ નંબર 1 એટલે કે સમજૂતીનો વિડીયો આપણી ચેનલ પર મુકાઈ ચૂક્યો છે, તો જરૂરથી તેમનો પણ તમે અભ્યાસ કરી લેજો. અને આ પાઠ નંબર 3ના ભાગ 1 અને ભાગ 2ની પીડીએફની લિંક તમે મેળવી શકો છો. તેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તો શરૂઆત કરીએ ધોરણ 6ના ગુજરાતી વિષયના પાઠ નંબર 3ના ભાગ નંબર 2ના સોલ્યુશન સાથે. જોઈએ પ્રશ્ન નંબર 1, વાતચીત. નંબર 1, આ નિબંધ સાંભળવામાં તમને ક્યારે ક્યારે મજા આવી? આંખો બંધ રાખીને સાંભળીએ તો શો ફરક પડે? તો નિબંધનું શીર્ષક ચોમાસામાં સૃષ્ટિ સૌંદર્ય સાંભળીને સૃષ્ટિ વિશે જાણવાનો કૌતુક ભાવ જાગ્યો. મેઘનું સ્વાગત કરતા દેડકા, તમરાને પંખી, રેતના રંગીન કાંકરા, નીતર્યા પાણીમાં માછલા, પીળા ફૂલોને નચાવતા નદીના પાણી, પાણીમાં તરતી કાગળની હોડીઓ, દેડકાનું ડ્રાઉં ડ્રાઉં બત્તી સાથે અથડાતા ફૂદડા, પાંખાળા મકોડા, શક્કરખોરો, રંગોની મિજલસ કરાવતું મેઘધનુષ, આ સઘળું સાંભળીને મજા આવી ગઈ. આંખો બંધ રાખીને સાંભળવામાં આનંદ આવ્યો. વર્ષા ઋતુમાં જાણે ફરવા નીકળ્યો હોય તેવો સુખદ અનુભવ થયો. નંબર 2, વીજળી કેમ થતી હશે? તમારા વિજ્ઞાનના શિક્ષકને પૂછીને કહેજો. તો કે વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ પ્રમાણે આકાશમાં જ્યારે ધન અને ઋણ વીજભારિત ધારિત વાદળા એકબીજા સાથે ટકરાય ત્યારે તેજસ્વી પ્રકાશનો લીસોટો તથા અવાજ ઉત્પન્ન થતાં વીજળી થતી હશે એમ કહી શકાય. નંબર 3, આપણે વરસાદ ગાજે છે એમ કહીએ છીએ ત્યારે ખરેખર શું થઈ રહ્યું હોય છે? તો આપણે વરસાદ ગાજે છે એમ કહીએ છીએ ત્યારે ખરેખર આકાશમાં વેગ સાથે જળ ભરેલા વાદળા ટકરાય છે, વિદ્યુતભાર સાથે ગડગડાટ થાય છે, જાણે વરસાદ ગાજે છે. નંબર 4, એવા કયા જંતુઓ જીવો છે જે તમને ચોમાસામાં જ જોવા મળે છે? તો કે નાના મોટા ફુદ્દા, પાંખોવાળા મકોડા, અળસિયા, તીતીઘોડા, ભરવાડ જેવા જંતુ જીવ મોટે ભાગે અલ્પજીવી હોય છે ને ચોમાસામાં જ જોવા મળે છે. આ ઉપરાંત દેડકાઓ પણ ચોમાસામાં જ વધારે જોવા મળે છે.
નંબર 5, તમે પૂર આવ્યું હોય તે સમયની નદી કે પછી ધોધ પરથી પડતું પાણી જોયું છે? જો જોયું હોય તો તમારો અનુભવ બધાને કહો. તો કે હો, પહાડની ઊંચાઈથી પડતો પ્રચંડ અવાજ સાથેનો ધોધ મેં જોયો છે. અમે સપરિવાર પ્રવાસે ગયા હતા જ્યારે કર્ણાટક રાજ્યમાં આવેલો જોગનો ધોધ જોયો હતો. આ ઉપરાંત જ્યારે અન્ય રાજ્યોમાં પૂર આવે ત્યારે તેના દ્રશ્યો ટીવી પર સમાચારમાં જોયા છે. કુદરતના રૌદ્ર સ્વરૂપના દ્રશ્યો ડરાવી મૂકે તેવા હોય છે. નંબર 6, જાની વાલી પીનારા કહો કે મેઘધનુષમાં ક્યાં ક્યાં રંગો હોય છે? તો કે મેઘધનુષમાં જા એટલે જાંબલી, ની એટલે નીલો, વા એટલે વાદળી, લી એટલે લીલો, પી એટલે પીળો, ના એટલે નારંગી અને રા એટલે રાતો એટલે કે લાલ, એમ 7 રંગ હોય છે. નંબર 7, ચોમાસામાં વાદળના આકાર કેવા કેવા જોવા મળે છે? અલગ અલગ આકારના 5 વાદળ ચિત્રો. તો કે ચોમાસામાં વાદળ રૂના મોટા ઉડતા પોલ જેવા લાગે છે. એના આકારમાં ઘણીવાર પ્રાણીઓના આકાર જોવા મળે છે. કેટલીક વાર આપણી અપેક્ષા પ્રમાણેના આકાર દેખાય છે. ભૂખ્યા હોઈએ ત્યારે કેટલીક વાર જલેબી જેવો કે માલપુવા જેવો આકાર પણ દેખાય છે. નંબર 8, વરસાદ પડે ત્યારે તમને કઈ જગ્યાએ જવું ગમે? કેમ? તો વરસાદ પડે ત્યારે મારું મન ઘરની બહાર જવા તલપાપડ થઈ ઉઠે. ક્યારેક તળાવ કિનારે પાણીમાં પડતા પાણીને જોવા, ક્યારેક નદી કિનારે, ક્યારેક નાના ભૂલકા સાથે હોડી હોડી રમવા, વરસાદથી શાંત થયેલી લીલી ધરતી જોવા ઊંચા પહાડોમાં જવું ગમે. વિદ્યાર્થી મિત્રો, dhoran 6 એટલે કે ગુજરાતી વિષય પલાશનું પાઠની સરળ સમજૂતી અને સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશનની તમે પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. અહીં તમને જે કોન્ટેક નંબર આપેલો છે જેમાં તમે કોન્ટેક કરીને. પ્રશ્ન નંબર 2, આપેલા એક એક શબ્દ સમૂહ વાંચો, તેને લાગુ પડતા વિભાગમાં લખી ઉદાહરણ મુજબ છેકતા જાઓ. તો જોઈએ નંબર 1, ચોમાસાને લગતા. તો જળ, ગર્જના, પૂર, મેઘ, ઇન્દ્રધનુષ અને મેઘધનુષ. નંબર 2, ચોમાસું જીવો. દેડકા, કાનખજૂરા, વીજળી, ફૂદડા, પાંખાળા, મકોડા. નંબર 3, જગ્યા કે વસ્તુની વિશેષતા દર્શાવતા. લીલું, તીખું, ઝીણું, આમ તેમ, આજુબાજુ, સહજ, ધોળું, કાળું, સરસર, ઝાંઝરું, તળિયું, તપખીરિયું, મોટું, નાનું, લીમડો, ચોખ્ખું, આખું, હમણાં, જાડું, પીપર, ઊંચું નીચું અને રંગબેરંગી. નંબર 4, નદીને લગતા. જળ, પૂર, રેતી, કાંકરા, માછલા, વહેતું, છીપલા, સંખલા, ભેખડ, કાંઠો અને તળાવ.
નંબર 5, પક્ષીઓને લગતા. તો શક્કરખોરો, મોર, પીછા, કાગડો અને માળો. નંબર 6, ક્રિયાની વિશેષતા. વારંવાર મધુ ચૂસવું, નાચવું, વહેવું, કરડવું અને નીતર્યું. પ્રશ્ન નંબર 3, શબ્દ અને તેના અર્થ વાંચો. અર્થના આધારે વિકલ્પમાં આપેલા વાક્યોમાંથી જે જે વાક્યો સાચા હોય તેની આગળ ખરું કરો. નંબર 1, તરવૈયા, ચંચળ, ચપળ અને અધીરા. તો અહીં જવાબ આવશે નાના બાળકો બહુ તરવૈયા હોય છે, એક ઘડી પણ શાંત બેસે નહીં. અને જીયા અને ઉર્વિશા એવા તરવૈયા છે કે તરવાની હરીફાઈમાં બીજા કોઈને જીતવા જ ન દે. નંબર 2, વેગ એટલે ઝડપ. તો ઢાળ પર સાયકલ સડસડાટ સરકે, તેનો વેગ રોકવા બ્રેક લગાવવી પડે. ચિત્તો પૃથ્વી પરનું સૌથી વધુ વેગથી દોડતું પ્રાણી છે. સ્કૂટર ચાલુ કર્યા પછી વેગ વધારવા એક્સિલરેટર આપવું પડે. નંબર 3, નાજુક એટલે કે કોમળ અને મૃદુ. તો નાના બાળકોના હાડકાં નાજુક હોય છે. નંબર 4, હર્ષ અને આનંદ. તો આ પ્રવૃત્તિ વિદ્યાર્થીઓએ પોતાની જાતે કરી તે જોઈને શિક્ષકને હર્ષ થયો. નંબર 5, સૌંદર્ય. તો સુંદરતા, મનમોહકતા. તો જવાબ આવશે સૂર્યાસ્ત સુંદર જ હોય, તેમાં વળી વાદળાના રંગ સૌંદર્ય વધારી દે. અને મીનાક્ષી દેખાવે તો સુંદર જ છે જ, તેનો સારો સ્વભાવ તેના સૌંદર્યમાં વધારો કરે છે. પ્રશ્ન નંબર 4, ગીજુભાઈને આવું કેમ લાગ્યું હશે? યોગ્ય વિકલ્પ પસંદ કરો. નંબર 1, ઝાડ આખો દિવસ હલે છે. તો જવાબ આવશે વહેતા પાણીમાં ઝાડનું પ્રતિબિંબ પડવું. નંબર 2, ધરતીએ લીલી સાડી ધારણ કરી છે. તો જવાબ આવશે બધે લીલું ઘાસ ઉગી નીકળ્યું છે. નંબર 3, નદીના પાણી ફૂલોને નચાવે છે. તો જવાબ આવશે ચોમાસામાં ઉછળતા નદીના પાણી સાથે ફૂલ ઉછળે છે. પ્રશ્ન નંબર 5, પ્રશ્નોના જવાબ લખો. નંબર 1, નદીનું પાણી ચોખ્ખું હતું કે ગંદુ? તમને કેવી રીતે ખબર પડી? તો નદીનું પાણી ચોખ્ખું હતું. નદીના નીતરિયા પાણીમાં તરતા માછલા ચોખ્ખે ચોખ્ખા દેખાતા હતા. એમના શરીર, આંખ, મોં, નાક, પૂંછડી સ્પષ્ટ જોઈ શકાતા હતા. પાણી નિર્મળ હોય, કાચ જેવું પારદર્શક હોય તો જ માછલાની ગતિવિધિ સ્પષ્ટ જોઈ શકાય. નંબર 2, બાવળનું ઝાડ હલતું હતું કેમ ખબર પડી? તો બાવળનું ઝાડ ખરેખર હલતું નહોતું, પણ એ ઝાડનો પડછાયો નદીના પાણીમાં પડતો હતો. નદીના વહેતા પાણીથી બનતા તરંગોથી પ્રતિબિંબ પાણીમાં હલતું હતું.
નંબર 3, કાગળની હોડી બનાવનારા નિશાળિયા જ હશે એમ ગીજુભાઈને કેમ લાગ્યું હશે? તો હોડીઓ કાગળની જ છે. કાગળ નોટબુકનો કે ચોપડીનો હોય. સ્વાભાવિક છે કે એ નકામા પાનામાંથી નિશાળિયાઓએ હોડી બનાવી વહેતા પાણીમાં તરતી મૂકી હોય. એથી ગીજુભાઈને લાગ્યું હશે કે કાગળની હોડી બનાવનારા નિશાળિયા જ હશે. નંબર 4, શક્કરખોરો પક્ષીનું 2-3 વાક્યમાં વર્ણન કરો. તો શક્કરખોરો લાંબી અને પાતળી ચાંચ ધરાવતું પક્ષી છે. એની પીળા રંગની છાતીમાં વચ્ચે કાળો લાંબો પટ્ટો હોય છે. મોટે ભાગે તે થોર, કરેણ, ફૂલ ઝાડ કે વેલ પાસે ઉડતું હોય છે ને ફૂલોમાંથી રસ ચૂસતું હોય છે. નંબર 5, ગીજુભાઈ બાળકોને શી સલાહ આપે છે? તો ગીજુભાઈ બાળકોને સલાહ આપે છે કે કુદરતી મેઘધનુષના સૌંદર્યને ધરાઈને જોઈ લો, સૌંદર્ય દર્શનનો ઉત્સવ મનાવો, કૂદો, ખેલો, બસ ખેલો, ખેલો ને ખેલો, કપડાં કાઢી વરસાદની નદીઓ પર પુલ બાંધો, ખુશીથી સરોવરને પર્વતો બનાવો, પાણીમાં તેલ નાખી રંગોની મિજલસ કરો તથા અનેક અખતરાને અનુભવો કરો. ચોમાસું આવ્યું હોવાથી નિશાળના અને ઘરના બારણાં ખુલ્લા મૂકો તથા કુદરતમાં ખેલવા નીકળો. પ્રશ્ન નંબર 6, ચોમાસામાં સૃષ્ટિ સૌંદર્ય વાંચી એમાંના કોઈ એક દ્રશ્ય ચિત્ર દોરો અને તેમાં મનગમતા રંગ પૂરો, જે તમે અહીં ચિત્ર જોઈ શકો છો. પ્રશ્ન નંબર 7, કૌંસમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. નંબર 1, મેં દોડની હરીફાઈમાં ભાગ લીધો છે, હું ખાલી જગ્યા દોડીશ, તો ઝડપથી. નંબર 2, વરસાદ પડવાથી રસ્તાની માટી ચીકણી થઈ ગઈ છે, હું ખાલી જગ્યા ચાલીશ, સાચવીને. નંબર 3, હાથમાં રંગ લાગી ગયો છે, હું હાથ ખાલી જગ્યા ધોઈશ, ઘસી ઘસીને. નંબર 4, મંજુલા ખૂબ આગળ પહોંચી ગઈ છે, તેને ઊભી રાખવા હું ખાલી જગ્યા બૂમ પાડીશ, મોટેથી. નંબર 5, મામીએ લાપસી રાંધી છે, હું ખાલી જગ્યા જમીશ, ધરાઈને. નંબર 6, દાદાને હવે ખાલી જગ્યા સંભળાય છે એટલે તે ખાલી જગ્યા બોલે છે, ઓછું અને મોટેથી. નંબર 7, ગ્રાહક ખાલી જગ્યા બોલતા હતા પણ વેપારીએ ખાલી જગ્યા જવાબ આપ્યો, ગુસ્સે થઈને અને શાંતિથી. નંબર 8, નાના છોકરા તો ખાલી જગ્યા લડી પડે ને ખાલી જગ્યા હસી પડે, તો પેલી ખાલી જગ્યામાં રમતા રમતા અને બીજી ખાલી જગ્યામાં રડતા રડતા. પ્રશ્ન નંબર 8, રેખાંકિત શબ્દો ફકરામાં આડાઅવળા લખાઈ ગયા છે, તેમને યોગ્ય સ્થાને મૂકી અને ફકરો ફરીથી લખો. તો જોઈએ આપણે ફકરો લખીએ.
એક પહેલવાન છોકરો હતો, એ નીચે ઊભો રહ્યો. એનાથી હલકો હતો તે છોકરો પહેલવાનના મજબૂત ખભા ઉપર ચડી ગયો. એનાથી હલકો હતો તે બીજા છોકરાના ખભા પર ચડી ગયો. ચારેયમાં સૌથી ટીણકો હતો તે ત્રીજાના ખભા ઉપર ચડી ગયો. એ તો ઘણે ઊંચે પહોંચી ગયો. એના હાથમાં પાકી કેરી આવી ગઈ. તે સુગંધીદાર પણ હતી. ટીણકો તો ત્રીજા છોકરાના ખભા ઉપર જ કેરી ખાવા માંડ્યો. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે 2024-25, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. અહીં તમને જે કોન્ટેક નંબર આપેલો છે જેમાં તમે કોન્ટેક કરીને. પ્રશ્ન નંબર 9, અહીં નામ વિશેષતા અને ક્રિયા વિશેષતાની જોડ આપી છે, તેવી બીજી જોડ ઉમેરો અને ઉદાહરણ પ્રમાણે વાક્ય બનાવો. તો જોઈએ, પાણી થોડું, કૂતરો કાળિયો, શાક ફીકું, છોકરો ઊંચો, કેરી પાકી, દૂધ ઠંડુ. બીજા ખાનામાં જોઈએ, ચાલવું ધીમે ધીમે, હલવું આમ તેમ, ધ્રુજવું થરથર, મરવું ટપોટપ, બોલવું ખોખારીને અને આવવું હળવે હળવે. હવે આપણે તેમના ઉદાહરણના એટલે કે જોઈએ વાક્ય બનાવીને આપેલા છે તેવી રીતના નંબર 3થી આપણે શરૂ કરીએ. મને થોડું પાણી આપો. નંબર 4, હિના ધીમે ધીમે ચાલતી હતી. નંબર 5, બિલાડી લંબચોરસ ટેબલ પર બેઠી છે. નંબર 6, શેરીનો કાળિયો કૂતરો હવે અજાણ્યાને પણ ભસે છે. નંબર 7, છોકરા સાચવીને રમે છે. નંબર 8, મુન્ની પથારીમાં આમ તેમ હલે છે. નંબર 9, મારો નવો મોબાઈલ ખોવાઈ ગયો. નંબર 10, મને શાક ફીકું લાગે છે ને દાળ તીખી લાગે છે. નંબર 11, મમ્મી ખડખડાટ હસી. નંબર 12, સાંકળચંદ થરથર ધ્રુજે છે. નંબર 13, ઊંચો છોકરો ઝડપથી વાંચે છે. નંબર 14, કોરોનાથી લોકો ટપોટપ મરવા લાગ્યા. નંબર 15, તે ખોખારીને કંઈ બોલ્યો નહીં. નંબર 16, હળવે હળવે હરજી મારે મંદિર આવો ને. નંબર 17, મને ઠંડુ દૂધ ભાવે છે. નંબર 18, કાકાએ પાકી કેરી મને આપી. નંબર 19, આપણે ધીમેથી જમવું જોઈએ. નંબર 20, ગુરુની વાત તે ધ્યાનથી સાંભળતો હતો.
નંબર 10, પ્રશ્ન નંબર 10 જોઈએ. નામ સાથે વિશેષણની યોગ્ય જોડ મૂકીને વાક્ય બનાવો. તો જોઈએ આપણે વાક્ય બનાવીએ. નંબર 1, બિલાડી લંબચોરસ ટેબલ પર બેઠી છે. મારો નવો ફોન ખોવાઈ ગયો. મને શાક ફીકું લાગે છે અને દાળ તીખી લાગે છે. મુન્ની ખૂબ હોશિયાર છોકરી છે. મને ઠંડી ચા ખૂબ ભાવે છે. પ્રશ્ન નંબર 11, કૌંસમાં આપેલ ક્રિયા વિશેષણ વાપરી ખાલી જગ્યા પૂરો. નંબર 1, દાંતમાં સડો ન થાય તે માટે હાર્દિક સવારે ઉઠ્યા પછી અને રાત્રે સૂતા પહેલાં ખાલી જગ્યા બ્રશ કરે છે, નિયમિત. નંબર 2, મિનલને નવી નવી વાનગીઓ શીખવી ગમે છે. તે ખાલી જગ્યા જાત ભાતની રસોઈ બનાવે છે, અવારનવાર. નંબર 3, મોટા ભાગે તો રેખા જ રશ્મિના ઘરે જાય, રશ્મિ તો રેખાના ઘરે ખાલી જગ્યા જ જાય, તો કોઈક વાર. નંબર 4, નાની રિસેસ હોય ત્યારે વિદ્યાર્થીઓ ખાલી જગ્યા રમે, મોટી રિસેસમાં વધારે, થોડી વાર. નંબર 5, સલીમના મામાનું ઘર નજીક છે, તે તો મામાને ત્યાં ખાલી જગ્યા પહોંચી જાય, વારે ઘડીએ. પ્રશ્ન નંબર 12, કૌંસમાંથી શબ્દ પસંદ કરી સરખામણી કરો. જોઈએ નંબર 1, થાળી દૂધ લાડવા જેવો ચાંદો. હવે અહીં જેવી આંખ, તો કોના કોના જેવી? ચકોર, લખોટી અને મોતી જેવી આંખ. નંબર 3, નીંદર, તો કૂતરા, કાગડા અને બિલાડીના બચ્ચા જેવી નીંદર. નંબર 4, બાળક, તો ઢીંગલા, ચાંદો અને ગુલાબ જેવું બાળક. નંબર 5, મોઢું, તો રાવણ, કુંભકર્ણ અને રાક્ષસ જેવું મોઢું. નંબર 6, રૂમાલ, તો મસોતું, નેપકિન અને ગાભા જેવો રૂમાલ. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પાઠ નંબર 4ના સમજૂતીના સોલ્યુશન સાથે અને સ્વાધ્યાયના પ્રશ્નોના સોલ્યુશન સાથે ફરી આપણે મળીશું. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે. અને આ વિડીયોની પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો તેમનો પણ તમે જરૂરથી અભ્યાસ કરી લેજો.